આમ નહીં, આમ જોવાનું છે, આમ જોવાનું છે.
આયા તે આયા તે ઘર બનાવવાનું છે. હું કેવું વેજા
મારું જ કઈ કેવું ના, પણ આપણે બીજાની વાડીમાં બનાવીએ તો આપણને કોક ધોકાવશે તો.
કોઈ ને ઠોકાય ભાઈ, તો તો ખરી તું.
આમ નહીં, આમ જોવાનું છે, આમ જોવાનું છે.
આયા તે આયા તે ઘર બનાવવાનું છે. હું કેવું વેજા
મારું જ કઈ કેવું ના, પણ આપણે બીજાની વાડીમાં બનાવીએ તો આપણને કોક ધોકાવશે તો.
કોઈ ને ઠોકાય ભાઈ, તું ચિંતા કર ના, હું આ ગામને મૂકીશ, એ આ ગામને પથારી ખેડી નાખું જો તું.
હું વાત હાલે છે મુખી?
એ તો
ઓય બાપા,
માતા બધું કેવું તને
કેવું તો પડે જ તેને, આ વાડી તમારા બાપની નથી, મારા બાપની છે.
કેવું?
તો કેવું તો પડે જ તેને.
હું આ ગામનો મુખી છું, મારો આયા તે હાલે,
તમારું હાલે, પણ અમે આ ગામના રહેવાસી છીએ, અમારું હાલે. આ વાડી જોઈ ને તમે, આ વાડી મારી છે, તમે અહીંયા હું વાત કરો છો એ તો મને કેવી પડે ને.
મારે અહીંયા ઘર બનાવવાનું છે એમ
અહીંયા ઘર નો બને ને, આ વાડી મારી છે.
કે તારી ના આમાં ઘર મકાન બનાવવાનું છે, બનાવવાનું છે.
તો કોની છે? મકાન નહીં બને, મકાન નો બને. કેમ અહીંયા હું શું છે તમારું? આ મારું છે, મારી જગ્યામાં તમે મકાન બનાવો.
નકર
તમે મુખી તમને આ હાટું બનાવ્યા છે.
બહુ વકીલ કરના. હવે તો વેગા પકડી તો હું આગળ આવું.
ઓય બાપા, ઓય બાપા,
ભાઈ કોઈ આયા આવો તે તાટિયા ભાંગી નાખે,
મુખી આ તને મોંઘું પડશે હો.
ભલે મોંઘું પડે. કેમ પણ ભગાડી દીધો ને એને.
ભગાડી દીધો હો બાકી.
હું મૂકી આ ગામનો.
હા મુખી.
હે, અત્યારમાં કોણ ભાંગું નાખે? એટલે કેમ હાથે છો એટલો બધો?
ઓલા બાઠિયા એ માર્યો મને, ઓલો મુખી.
કયો બાઠિયો? હવે તું તો કેતો નઈ આવડું આમ તો હું કરી શકશે?
હવે ઈ તો ઠીક, પણ એની હારે કોક વેઝો વેઝો કરીને હતો, ઈ ઈ વેઝો ઈ જ મને પકડ્યો. ઓલો મુખી તો મને ધોકે ને ધોકે મારતો છો, કોજવાડી દીધો આ બધે.
લે બોલ,
અને ઈ તો ઠીક, પણ એ આપણી વાડીમાં આમ માપ લઈને મકાન બનાવે.
આપણી વાડીમાં મકાન બને
આપણી વાડીમાં બધા ડોહલા ભેગા કર્યા ગામમાં.
ક્યાં છે ઈ બે?
એ આપણી વાડીએ હતા. હું ભાગ્યો, બહુ માર્યો મને. કાકા એનું કાંક કરવું તો પડશે હો, નકર એ આપણી વાડી લઈ જાય.
હાલ તો ન્યા.
હાલો. હે કાકા, હમણે તો બે હતા, અત્યારે તો ત્રણ થઈ ગયા. હાસુ કહું, પાછું વળી જવું છે
અરે ત્રણ, અરે પાછું ન વળવાનું હોય, બાંધવા આવ્યો તો બાંધવાનું જ હોય ને.
એવું છે?
હા હાલ.
સારું હાલો તો.
તો બે ચારીમાં રહેજો. આમ જો ઓલા બે આવે છે.
એમ તો તૈયાર જ છે.
અરે હું
મુખી હજી કેવી છે હો, અહીંયા મકાન નો બનાવતો નકર મજા નહીં આવે.
બનાવવાનું છે.
જગ્યા તારી છે કે મારી છે?
એની હોય એની
તું ભલે આ ગામનો મુખી રહ્યો, બાકી જગ્યા મારી છે. મકાન નો બનાવતો ને મારી મારી પીસડા પાડી દે તારા.
બનાવવાનું છે.
તો બનાય, કેમ બનાય અમે જોયું છે.
હા, અત્યારે મોડું નહીં મૂકવું, અત્યારે મારા કાકા મારી હારે છે. મુખી કહી દઉં હો, હજી વિયા જજો.
હલો ઉપાડો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો ભજા કેમ ભાઈ જાને કોઈ ગાસ્તા જ્યાં સુધી આયા છો ને ત્યાં સુધી આ નામ તે નહીં લે.
હા, મકાન તો તારું બને, તું તો અહીંયા હોય ને કઈ, તું અમને થોડોક બનાવી દેશો કઈ.
હું બનાવી દે કાલ મારું મકાન બના બની જાય પછી. હો
હો,
ઓય બાપા, ઓય બાપા, આ બાટીયો તો બહુ નકામો છે હો.
મેં તમને કીધું તું નથી જવું, ત્રણ જણા છે પાછા વળી જાવી, તમે નો માન્યા.
ઈ તું તે દી અવાજ આપતો, ઈ બાટીયો હું કરી લે ને આમ ને તેમ ને
તે ઈ એકલો તો શું કરી લે, પણ ઓલા બે એક મોટા મોટા આવી ગયા હતા, જોયું નહીં તમે?
ઈ બધું જાવ દે. અમથો ક્યાં છે? અમથાને ફોન કર.
હા, ફોન તમે કરો
આલાનો લોક બોલ ખોક, મને ન આવડે.
તો હું ફોન રાખો.
લાગ્યો?
લાગ્યો
કેમ ઉપાડતો ન?
મને ખબર. આ ઉપર
ક્યાં છો?
હું મારા ઘેરે.
અહીંયા ગાય ગાય મારી વાડીએ.
એટલું બધું હું કામ તમે દેખાડા કરો?
પણ તું અહીંયા પેલા મારી વાડીએ આવ્યો ગાય ગાય, તું બાટીયો કેને લઈ આવ્યો?
એ આવું છે, એમાં દેખાડો ન કરતા.
હા, ગાય ગાય અહીંયા.
એ સારું.
હા, કેમ નો આવ્યો હજી અમથો?
ઈ આમ આવે જો ને, લીલા લહેર કરે, આપણે પથ્થારી ફેરવીને.
તો પછી
શું કામ છે? શું દેખાડા કરતા હતા?
ઓલું બાઠિયું જોવો ને, આમ અમારી વાડીઓમાં મકાન બનાવે.
હે,
હા મુખી,
તમારી વાડીમાં શું કામ મકાન?
હા, અમને ઢીબી નાખ્યા ત્રણ જણાથી.
હવે તમારી આંખી ઉઘડી ને હવે હું હારો કે મુખી હારા?
એ હા ભાઈ, તમે હારા, હવે એનું કાક કરો.
તો પણ તમારે મને ફોનમાં ન કહી દેવાય? હું મુખી હારે જ બેઠો છો.
પણ ફોન તો એને બોલાવો અહીંયા, કરો ફોન.
એ હારું. એ મુખી, અહીંયા આવો તો.
અહીંયા જ હતા.
જગ્યા કરો.
જો આવ્યું બાઠિયું
હું
હું મુખી, શું વાત છે?
હું આવડા હાટુ મકાન બનાવતો એમ મને ધીમે રાખજો.
આ ઘડીકમાં ફરી ગયો છો.
ઘડીકમાં ફરી ગયો જોવો.
કાંઈ ના.
કાંઈ નહીં, અમને ઢીબી નાખ્યા આ ત્રણેયથી.
હવે મુખી એમ કે છે કે હું આવડાની હાટું મકાન બનાવતો હતો.
ના ના, ઈ એનું માપ લેતા હતા તો અમારા હાટું બનાવતા હતા, અમને પૂછવું તો જોવે ને.
એ તો સરપ્રાઈઝ આપવાનું હતું.
હા.
હવે આ ગઢિયાઓને સરપ્રાઈઝ ની ખબર પડે, બોલો.
હો હો. લા ભાઈ, આ મુખીની મને ખબર છે, એના ગામમાં ઘેરે ઘેરે નળ બનાવી દીધા, પછી ઘેરે ઘેરે બાથરૂમ અને ઘેર અને બધા એના ધાબા વાળા ઘર.
હવે આ ઘેરે ઘેરે ધોકા ખવડાવે એવો છે. ઓય બાપા,
તું અહીંયા ઉકારા ટુકારા કરે છો તો ત્યાં જઈને તો હું લખાણ ન કરતો હોય.
પણ માર્યો મને, ઉકારા તુકારા ન કરું તો હું કરું? મારી મારીને પીસડા પાડી દીધા. હવે અહીંયા આમ જોવો તમે, આ બધી ભરોડિયા ભરોડિયા પાડી દીધા, જોવો.
એ આમ તો ભાઈ, એ અમે આયા પાવ કરતો છે.
જો મુખી ભલે બાઠિયા રહ્યા, બાકી તમે પાવર ન કરતા.
ના ના અમથાભાઈ, અમે કાંઈ પાવર નથી કર્યો. તો એની ઈ અમારી વાડીમાં ઘર બનાવે.
તું સાનો માનો બે, તારી તો મને ખબર જ છે. હાલો મુખી આપણે
નહીં, ઉભા રહ્યો. ખાટા દાદા વાડી પડખે વાડી કોની છે?
વાડી તમારી છે, પણ મુખીએ કીધું તો છે એ હું આવડે ને હાટું મકાન બનાવતો હતો.
હવે આનું કાક કરો અમથાભાઈ.
મકાન એટલે ભાઈ તમારે હાટું બનાવે ઈ.
શું કરવાનું છે કાકા?
મને ના લાગતું આપણે હાટું બનાવશે, એની હાટું બનાવે એવું લાગે મને.
ના પાડી દેવી ને તો આપણે નથી જોતા મકાન, અમારે આને મકાન નથી બનાવવા.
હા, ના જ પાડી દે. નહીં,
મુખી આપણે ત્યાં મકાન ન બનાવતા ઓલપા બનાવજો.
વો
નહીં હો, અમારી વાડીમાં ક્યાંય નહીં.
શેઢો વટીને તમારે જે બનાવવું એ બનાવજો,
તમે વાટી વાડીમાં તો હું મકાન બનાવી જ છે ને.
જોવો જોવો જોવો, કીધું ને.
પણ આખું સાંભળે એને એમ કીધું મકાન બનાવી છે જ નહીં એમ.
ઠેક તો વાંધો નહીં.
તો વાંધો નહીં.
હા,
હું તમે બે છે ને બાથરૂમ ના છો,
ઓય બાપા,
ઓય બાપા,
ખોટે ખોટા મને ફોન ન કરતા, ને ઢીબી નાખી, ધ્યાન રાખજો. હાલો મુખી,
હાલો.
સાને માને યાદ રાખજો.
બોલો લ્યો કાકા, બો અમારી વાડી તોય અમારે માર ખાવાના.
કેવો ન્યાય છે આ.
હા હા.